પારડી ચાર રસ્તા હાઈવે સર્વિસ રોડના બાજુમાં એપીએમસી માર્કેટ પાસે છૂટક કેરીનું વેચાણ કરતા પારડીની 4થી 5 મહિલાઓ ફ્રૂટની દુકાનમાં કેરીના કેરેટ ભરીને મૂક્યા હતા. 16 જૂન મધ્યરાત્રિના અજાણ્યા ચોર ઈસમ સ્ટોલના પાછળના ભાગે નેટ કાપી અંદાજે 20 નંગ કેરેટમાં ભરેલ કેરી, જેની કિંમત રૂપિયા 32,000 જેટલી ચોરી થઈ હતી. પારડી એપીએમસી માર્કેટના સીસીટીવી ચેક કરતા છોટા હાથી ટેમ્પોમાં આવેલ તસ્કર કેરી ચોરી કરતો કેદ થયો હતો. આ અંગે મહિલા વેપારીએ પારડી પોલીસ મથકે ફરિયાદ કરતા પોલીસે કેરી ચોરને ઝડપી પાડ્યો હતો. પારડી પોલીસ મથકના ઇન્ચાર્જ ડીવાયએસપી કુલદીપ નાઈ અને પીઆઈ જીઆર ગઢવીના માર્ગદર્શન હેઠળ સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી હતી. ત્યારે આ ટેમ્પો નંબર GJ 15 AV 6302 Orwad ખાતે રહેતો ઈસમનો હોવાની બાતમી મળી હતી. પોલીસે ટેમ્પો ચાલક રવિ ચંદ્રભાન ચૌહાણ, ઉંમર વરસ 23, ઓરવાડ તળાવની પાળ, તાલુકો પારડી, મૂળ યુપીને ઝડપી પાડી પૂછપરછ કરતા તેણે કેરી ચોરી કરી અને આ કેરી વેચાણ કરી દીધેલ હોવાની કબૂલાત કરી હતી. પોલીસે તેની પાસેથી કેરીના રૂપિયા 30,000 અને છોટા હાથી ટેમ્પો કબજે કરી ધરપકડ કરી હતી. વધુ તપાસ પીએસઆઈ DL વસાવાએ હાથ ધરી છે.
એમાં ભાઈ ભાઈ જે લખાવ્યું છે ને એના જવાબ લેવા.
તું લઈ લે, તારે સાહેબ.